surat શહેરમાં સગીર વયની બાળાનું અપહરણ કરી દુષ્કર્મ આચરી ગંભીર પ્રકારનો ગુનો કરી છેલ્લા 2 વર્ષથી નાસતા ફરતા આરોપીને limbayat પોલીસે પકડી પાડ્યો. surat police કમિશનરના આદેશથી નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે આદેશ આપવામાં આવેલ છે, જેને આધારે limbayat police સ્ટેશનના માણસો વર્કઆઉટમાં હતા ત્યારે ખાનગી બાતમીના આધારે આરોપીનું ચોક્કસ લોકેશન મેળવી સદર ગુને કામે વર્કઆઉટ કરી limbayat police સ્ટેશનમાં સગીર વયની બાળાનું અપહરણ કરી દુષ્કર્મ આચરી ગંભીર ગુનામાં 2 વર્ષથી નાસતા ફરતા આરોપીને તેના વતન તથા તેના સરનામે તપાસ કરતા નહીં મળતા આરોપીનું સીઆરપીસી કલમ 70 મુજબનું વોરંટ ઇસ્યુ કરવામાં આવેલ અને આરોપી ભોગ બનનાર સગીર વયની બાળા પર ઘર પાસે રહેતો હતો, સિલાઈ કામ કરતો હતો. સગીર વયની બાળાના પરિચયમાં આવેલ અને મોબાઈલ નંબરની આપલે કરી બંને ફોન ઉપર વાતચીત કરી વોટ્સઅપ ઉપર ચેટ કરતા ત્યારબાદ 2 વર્ષ પહેલાં આરોપી પોતાના ગામ ઝારખંડ જતો હતો ત્યારે સગીર વયની બાળાને લલચાવી ફોસલાવી ઝારખંડ તલોડી ગાંવ પોતાના મામાના ઘરે લઈ ગયેલ. ત્યાં બાળા સાથે તેની મરજી વિરુદ્ધ શરીર સંબંધ બાંધેલ અને પોતાની ધરપકડ ટાળવા આજ દિવસ સુધી નાસતો ફરતો હતો. surat આવતા જ limbayat પોલીસે તેને પકડીને કાયદેસરની કાર્યવાહી કરી. Bureau report, Daily India TV, Surat.